ગુજસીટોક હેઠળ સુરત પોલીસે હાલમાં જ ચોથી ફરિયાદ દાખલ કરી છે. વિપુલ ગાજીપરા ગેંગ વિરુદ્ધ દાખલ કરેલી ફરિયાદમાં તેના એક સાગરીત એવા ઉજ્જવલ રાજપૂતની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં પોલીસે 25 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે આરોપી તરફી એડવોકેટ ઝમીર શેખ દ્વારા કરેલા દલીલો બાદ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સુરત પોલીસ શહેરમાંથી ગુનાઓ ઓછા કરવા માટે હાલ ગુજસોટિકનો હથિયાર ઉગામી રહ્યા છે. ગુજસીટોક, હા, ગુજસોટિક ને ગુજસીટોક. સુરત પોલીસ શહેરમાંથી ગુનાઓ ઓછા કરવા માટે હાલ ગુજસીટોકનો હથિયાર ઉગામી રહ્યા છે. હાલમાં જ 2 દિવસ અગાઉ સુરત પોલીસ દ્વારા વિપુલ ગાજીપરા ગેંગ સામે નોંધવામાં આવેલા ગુજસીટોક એટલે કે Gujarat Control of Terrorism and Organise Crime Act 2015ના ગુનામાં કુલ 9 આરોપીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં આરોપી ઉજ્જવલદીપ રાજપૂતની પોલીસે ધરપકડ કરી કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો.
મારું નામ એડવોકેટ ઝમીર શેખ છે અને ગઈકાલે ઉજ્જવલ રાજપૂત નામના આરોપીને ગુજસીટોક હેઠળ એરેસ્ટ કરીને નામદાર કોર્ટમાં રજૂ કરીને 25 દિવસના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવેલ. આરોપી તરફે મેં દલીલ કરી અને દલીલના અંતે નામદાર કોર્ટે માત્ર 7 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે.
અચ્છા, આજે 7 દિવસના જ માત્ર મંજૂર કર્યા છે રિમાન્ડ, તો તમે એવી કેવી ધારદાર દલીલો કરી હતી?
ના ના, એ તો મુદ્દેસર વાત હતી અને પ્રોસિક્યુશનની જે વાત હતી ફરિયાદ પક્ષે આરોપ પોલીસ તરફે, એ બીજા આરોપીઓને પકડવા માટેના મુદ્દા હતા અને મોબાઈલ ફોનના સીડીઆર કઢાવીને પૂછપરછ કરવાની. એટલે અમે એમ કહ્યું કે ભાઈ, for arrest of other accused no remand can be granted. અને સીડીઆરની જે કોલ ડિટેલની વાત છે એ તો આરોપીના સર્વિસ પ્રોવાઈડરના સિસ્ટમમાંથી મળી આવશે, એના માટે આરોપીની પોલીસ કસ્ટડીની વધારે કોઈ જરૂર નથી. બીજા નાસતા ભાગતા આરોપીઓને પકડવા માટે કંઈ આરોપીને જેલમાં પોલીસ કસ્ટડીમાં રાખવાની જરૂર નથી, એવી અનેક બાબતો હતી. નામદાર કોર્ટે પછી અમારી વાતને આંશિક ગ્રાહ્ય રાખીને 7 દિવસના મંજૂર કરેલા અને 25 દિવસના રિમાન્ડની અરજી નામંજૂર કરી.
25 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. તો આરોપી તરફે એડવોકેટ ઝમીર શેખે કોર્ટમાં દલીલ બાદ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટે આરોપીના 5મી ફેબ્રુઆરી સુધી એટલે કે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. Azhar Qureshi, G 24 News.